સાત ભવ સાથે રહેવાનું વચન આપનાર પત્ની જ બની પતિની હત્યારી. હત્યાને અકસ્માતમાં ખપાવવાનો કર્યો પ્રયાસ. પોલીસે આખરે પંદર દિવસ બાદ આ હત્યાનો ભેદ ઉકેલ્યો. કેમ પત્નીએ જ પતિની કરી હત્યા અને કઈ રીતે હત્યાને આપ્યો અંજામ, જોઈએ અમારા વિશેષ અહેવાલમાં. વાત છે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં આવેલા વસુ ગામના લેબલપુરાના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા શ્રવણજી ઠાકોરની અગિયાર ડિસેમ્બરના રોજ ગળે ટૂંપો ખાધેલ હાલતમાં મૃતદેહ મળી આવે છે અને તપાસ માટે પહોંચેલી છાપી પોલીસને પત્નીએ પતિએ આપઘાત કરી લીધો હોવાની જાણકારી આપી હતી. ત્યારે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા મૃતદેહ પોસ્ટમોર્ટમ કરાવવા દરમિયાન પોસ્ટમોર્ટમમાં શ્રવણજી ઠાકોરના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા અને ગળે ટૂંપો આપીને મોત નિપજાવ્યું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. પોલીસે પીએમ રિપોર્ટમાં હત્યા થવાનું સામે આવતા જ પોલીસે લોકલ પોલીસ, એલસીબી અને પેરોલ ફ્લો સ્ક્વોડની અલગ અલગ સાત ટીમો બનાવીને હત્યારાને ઝડપી લેવા માટે કામે લાગી ગઈ હતી અને પંદર દિવસની તપાસના અંતે આખરે પોલીસ હત્યારા સુધી પહોંચી ગઈ હતી. પરંતુ પોલીસને જ્યારે હત્યારાની જાણ થઈ ત્યારે પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે સાત જન્મ જેની સાથે જીવવા મરવાના વચનો આપ્યા તે જ પત્ની પોતાના પતિની હત્યારી નીકળી હતી. પોલીસ પૂછપરછમાં ભાંગી પડેલી પત્ની રેખા ઠાકોરે ઘરકંકાસને કારણે પતિની હત્યા કરી હોવાનું કબૂલાત પણ કરી લીધું. હત્યારી પત્નીએ કહ્યું કે રોજ રોજના ઘરકંકાસથી કંટાળી ગઈ હતી, જેને કારણે પતિ શ્રવણજી ઠાકોરના માથાના ભાગે પહેલા દાંતરડાથી વાર કર્યો, તે બાદ તે અર્ધ બેભાન થઈ જતા ખાટલાની દોરી વડે ગળે ટૂંપો આપીને હત્યાને અંજામ આપ્યો છે.
તારીખ અગિયાર બાર દો હજાર ચોવીસના રોજ एक छापी गांव के छापी पुलिस स्टेशन के बसु गांव में से एक पुलिस के पास जाहिरात आई थी कि एक श्रवण जी सरदार जी ठाकुर नाम के इसम ने आत्महत्या कर ली है। पुलिस ने मौके पे जाके जब चेक किया तो प्रथम दृष्टया वो आत्महत्या जैसे ही दिख रहा था, इसलिए उस टाइम पे एडी दाखिल की गई थी और हत्या का जो आगे तपास चालू था एडी का, उस तपास में ये फलित होता है कि उसमें ऐसे कुछ साइंस थे, ऐसे कुछ पुरावे थे जिसमें से वो मौत थोड़ी शंकास्पद लग रही थी। उसी दिशा में पुलिस तपास कर रही थी। उसमें हमें ये पता चलता है और उस उस तपास में ये पता चलता है कि इंट्रोगेशन के दौरान उनके पत्नी का इंट्रोगेशन किया किया गया और आजू बाजू वालों का भी इंट्रोगेशन किया गया। उस इंट्रोगेशन के दौरान उनके पत्नी ने यह एडमिट किया कि आ, उनका और ना झगड़ा होता था पति पत्नी का, और इसी झगड़े को वो कंटाल चुकी थी, वो त्रस्त हो चुकी थी, इसलिए उन्होंने सबसे पहले उनको एक दाताड़ू करके जो हथियार होता है उससे उनके मा, माथे के राइट साइड में मारा था और उसके बाद उनको उनका गला दबा दिया था एक रस्सी से, जो हमारी खाटला की रस्सी होती है वो रस्सी तोड़ी उन्होंने, उससे गला दबा दिया। और फिर पुलिस को भ्रमित करने के लिए, पुलिस को ये झांसा देने के लिए कि एक तरह का सुसाइड है, उनको लटका दिया था बस। और इस इस हिसाब से पुलिस ने पहले एडी दाखिल की थी, बट ये जब पुरावे हमको मिले उस हिसाब से हम अभी मर्डर का गुना दाखिल कर रहे हैं और इस गुना का तपास अभी H R Vaghela Chhapi P I S H O के पास दिया गया है।
उसके आरोपी कुछ गिरफ्तार हुई कुछ की आरोपी कुछ अटकायत किया गया अभी तक?
जी, हमारा हाँ हम आरोपी हमारे कब्जे में है, उनको अरेस्ट कर दी गई है।
હત્યારી પત્ની રેખા ઠાકોરે પહેલા તો પતિની હત્યાને અકસ્માત એટલે કે આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં હત્યા થઈ હોવાનો ખુલાસો થતાં જ આખરે હત્યારી પત્ની ખાકીના સકંજામાં આવી ગઈ છે. પોલીસે પત્નીની હાલ તો ધરપકડ કરી લીધી છે અને તેના રિમાન્ડ માટેની કાર્યવાહી પણ હાથ ધરી છે. એટલે મહત્વનું એ છે કે રોજિંદા ઘર કંકાસનો કરુણ અંજામ આવ્યો છે અને જેમાં આખરે પતિને પોતાનો જીવ ખોવાનો વારો આવ્યો છે તો પત્નીને જેલમાં જવાનો વારો આવ્યો છે.